નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જે ઇનિમા છે તેના વિશેના જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે તેના વિશેની આપણે માહિતી મેળવવાની છે. જે આગલા વિડીયોમાં વાઇટલ સાઇન છે, રેસ્પિરેશન છે, ટેમ્પરેચર છે, પલ્સ છે, બ્લડ પ્રેશર છે, બરાબર છે. એના વારંવાર બધી એક્ઝામમાં જે એમસીક્યુ આવે છે તેના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે એમસીક્યુ છે તે બધાની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. તો જે આગલા જે એપિસોડ છે, સેશન છે, જે લોકોએ હજી સુધી જોયા નથી તો તે લોકો એકવાર જોઈ લેજો. જે તમામ એક્ઝામો છે, બરાબર, NURSING રિલેટેડ, તેમાં બહુ જ ઉપયોગી સાબિત થવાના છે. અને હજી સુધી જો ચેનલ છે તેને શેર નથી કરી, સબસ્ક્રાઈબ નથી કરી, બરાબર, તો વધારે ને વધારે લોકો છે તેને સુધી ચેનલ છે એને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો પૂરેપૂરો સાથ સહકાર છે તે આપતા રહેજો. અને જો વિડીયો છે એ સારા લાગતા હોય, બરાબર, તો તમે બરાબર કોમેન્ટ પણ કરી શકો છો અને લાઇક પણ આપી શકો છો. તો જે આજનો ટોપિક છે જે FUNTAMENTAL OF NURSING, બરાબર, જે સબ્જેક્ટ છે તેમાં જે આપણે સેશન ચાલુ કર્યા છે, બરાબર, જે રેકોર્ડેડ સેશન છે તેમાં આજે જે આપણે એનિમા ટોપિક છે તેના વિશેની આપણે આ આ સેશનમાં માહિતી મેળવવાના છે કે જે એનિમામાંથી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે એમસીક્યુ વારંવાર બધી એક્ઝામો જે NURSING રિલેટેડ છે તેમાં પૂછાય છે તેવા તમામ એમસીક્યુ છે તેની આપણે માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો આપ સૌ પૂરેપૂરો સાથ સહકાર આપતા રહેજો. NIVA MEDICAL દ્વારા પણ આપને પૂરેપૂરો સાથ સહકાર મળશે. આપણે બધા સાથે મળી અને NURSING છે તેની સ્પર્ધાત્મક પરીક્ષા માટેના જે એમસીક્યુ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તે બધાની ચર્ચા કરવાના છીએ. તો આજનો જે ફર્સ્ટ એમસીક્યુ અથવા તો ઇનિમા જે ટોપિક છે તેના એમસીક્યુ તરફ હવે આપણે આગળ જઈએ. તો which administration enema maximum safe height in which content of fluid can be held? એનિમાનું સંચાલન કરતી વખતે મહત્તમ સલામતી ઊંચાઈ કે જેના પર પ્રવાહીનું કન્ટેનર રાખી શકાય, એટલે કે જે એનિમા આપીએ ત્યારે મહત્તમ છે એ ઊંચાઈ કેટલી હોવી જોઈએ, બરાબર. તો ખાસ કરીને જે ઇનિમા છે, બરાબર, તે આપણે જે બરાબર ક્લેન્સિંગ અથવા તો જે ક્લિનિંગ એનિમા છે, બરાબર, તે આપણે આપીએ છીએ. એના સિવાય કે ઇવાક્યુએટ એનિમા કહીએ છીએ, બરાબર, જે એનિમાના ટાઈપ છે, બરાબર, ક્લિન્સિંગ અથવા ઇવાક્યુએટ. એના સિવાય કે રિટેન્શન એનિમા, બરાબર, જે રિટેન્શન એનિમા કહીએ છીએ, બરાબર, રિટેન્શન એનિમા છે, બરાબર, બે રીતે આપે પ્રકાર છે. તો બંને એનિમા છે તેમાં અલગ અલગ જે હાઇટ છે એ જોવા મળતી હોય. જનરલી જે આપણે જે હાઇટ છે યુઝ કરીએ છીએ, બરાબર, તે પિસ્તાલીસ સેન્ટીમીટર જેટલી છે હાઇટ યુઝ કરીએ છીએ. અને જો આપણે ઇંચમાં જોઈએ, બરાબર, તો અઢાર ઇંચ જેવી જે હાઇટ છે તે જોવા મળે છે, જ્યારે જે ક્લિન્સિંગ અથવા તો ઇવાલ્યુએટ એનિમા છે તે આપવામાં આવતા હોય છે. તેના સિવાય કે રિટેન્શન એનિમા છે તો તેમાં આપણે આઠ ઇંચ જેવી, બરાબર, આઠ ઇંચ જેવી છે હાઇટ મેન્ટેન કરવાની હોય છે. અને જો આપણે સેન્ટીમીટરમાં આપણે હાઇટ જોઈએ, બરાબર, તો સેન્ટીમીટરમાં આઠ ઇંચ એટલે કે વીસ સેન્ટીમીટર જેવું છે તેની હાઇટ જોવા મળે છે.
સર્વસામાન્ય જનરલ એનિમા છે તે બધામાં છે પિસ્તાલીસ સેન્ટીમીટર અઢાર ઇંચ, બરાબર, અઢાર ઇંચ જેવી છે હાઇટ જો મેન્ટેન કરવાની હોય છે. તો જે આપણે એનિમા આપીએ ત્યારે મેક્સિમમ આપણે સેફ હાઇટ પૂછી છે, બરાબર, મેક્સિમમ હાઇટ એનિમા આપવા માટે તો ત્રીસ સેન્ટીમીટર બાર ઇંચ નથી, બત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અઢાર ઇંચ નથી, પિસ્તાલીસ સીએમ અઢાર ઇંચ બરાબર તે હોય ને છાસઠ સીએમ ને છ છવ્વીસ ઇંચ એ નથી. એટલે કે જે ફર્સ્ટ એમસીક્યુ એનિમાનો છે તેમાં ફર્સ્ટ આપણો આ સાચો જવાબ છે તે સી છે, બરાબર, જે સી ઓપ્શન છે તે સાચો જવાબ છે. હવે આપણે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ આગળ. In adult enema tube should be insert inside the rectum up to, એટલે પુખ્ત વયના એનિમા એનિમા ટ્યુબને ગુદામાર્ગની અંદર સુધી દાખલ કરવી જોઈએ. એટલે કેટલી ટ્યુબ છે તેને આપણે ગુદામાર્ગ છે તેમાં અથવા તો રેક્ટમ છે તેના અંદર છે આપણે ઇન્સર્ટ કરવી જોઈએ. એટલે કેટલી દાખલ કરવી જોઈએ? જો અડલ્ટ વ્યક્તિ હોય તો, જો ઇન્ફન્ટ હોય તો કેટલી કરવી જોઈએ, ચાઇલ્ડ હોય તો કેટલી કરવી જોઈએ, અડલ્ટ હોય અડોલેસન્ટ હોય તો કેટલી કરવી જોઈએ, તે તમામ માહિતી આપણે આ એમસીક્યુમાં જોવાની છે. તો સૌથી પહેલાં તો આપણે જે ઇન્ફન્ટ છે, ઇન્ફન્ટ હોય તો ત્યારે કેટલી આપણે હાઇટ છે ઇન્સર્ટ કરવી જોઈએ? તો આપણે જે એકથી બરાબર એકથી એક પોઈન્ટ પાંચ બરાબર ઇંચ, એકથી ને એક પોઈન્ટ પાંચ જેટલી ઇંચમાં આપણે હાઇટ છે બરાબર રેક્ટમ ટ્યુબ છે એમાં ઇન્સર્ટ કરવી જોઈએ, જે રેક્ટમમાં આપણે ઇન્સર્ટ કરવી જોઈએ. જો આપણે એને સેન્ટીમીટરમાં જોઈએ તો એક એટલે બે પોઈન્ટ પાંચ સીએમથી બે પોઈન્ટ પાંચ સીએમથી જે સેન્ટીમીટરમાં આપણે વાત કરીએ તો બરાબર ને ત્રણ પોઈન્ટ ને પિચોતેર સેન્ટીમીટર જેવી બરાબર ઇન્સર્ટ કરવી જોઈએ જે ઇનિમાની જે ટ્યુબ છે તેને, કેમાં? તો ઇન્ફન્ટમાં. તો ઇન્ફન્ટ પછી આપણે જોઈએ તો ચાઇલ્ડ, બરાબર, ચાઇલ્ડ છે તો ચાઇલ્ડમાં આપણે બેથી ત્રણ બરાબર બેથી ત્રણ આપણે ઇંચ આપણે કહીએ તો ઇંચ છે એ ઇન્સર્ટ કરવી જોઈએ, બરાબર, એનીમા ટ્યુબ છે તે. ને સેન્ટીમીટર બરાબર ચાઇલ્ડમાં આપણે સેન્ટીમીટરમાં તો પાંચથી સાત પાંચથી સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી, બરાબર સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી ઇન્સર્ટ કરવી જોઈએ. હવે જે આપણે એમસીક્યુમાં પૂછ્યું છે તે બરાબર અડલ્ટ, અડલ્ટમાં કેટલી કરવી જોઈએ? તો અડલ્ટમાં છે આપણે ત્રણથી ચાર ઇંચ જેવી, ત્રણથી ચાર ઇંચ. ને સેન્ટીમીટરમાં પૂછે, બરાબર સેન્ટીમીટરમાં પૂછે તો સાત પોઈન્ટ પાંચથી દસ જેવી, બરાબર સાત પોઈન્ટ પાંચથી દસ સેન્ટીમીટર જેટલી છે આપણે ઇન્સર્ટ કરવી જોઈએ. તો આપણે જે પૂછ્યું છે કે in adult enema tube sound insert inside the rectum up to, બરાબર, તો જે અડલ્ટમાં ત્રણથી ચાર ઇંચ, ત્રણથી ચાર ઇંચ જેટલી એટલે કે સાત સાત પોઈન્ટ આઠથી દસ સીએમ જેટલી ઇન્સર્ટ કરવી જોઈએ, બરાબર. એકથી બે ઇંચ શેમાં કરવાની હોય તો એકથી દોઢ ઇંચ જેવી છે એ આપણે ઇન્ફન્ટમાં કરી શકીએ, બરાબર. બેથી બે પોઈન્ટ પાંચથી અથવા તો જે ત્રણ પોઈન્ટ પિચોતેર સેન્ટીમીટર અથવા તો બેથી ત્રણ ઇંચ જેટલી છે તે આપણે ચાઇલ્ડમાં કરી શકીએ. ને ઇન્ફન્ટમાં એકથી એક પોઈન્ટ પાંચ ઇંચ જેવી એટલે કે જે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટરથી ત્રણ પોઈન્ટ પિચોતેર સેન્ટીમીટર જેટલી છે તે આપણે ઇન્ફન્ટમાં છે, બરાબર, જે ઇનિમા ટ્યુબ છે તેને એન્ટર ઇનસાઇડ જો ઇન્સર્ટ કરી શકીએ એમ. તો જે આપણો સેકન્ડ એમસીક્યુ છે તે ઇનિમા, તેમાં સાચો જવાબ છે તે સી ઓપ્શન છે. હવે નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ જઈએ. આજનો third M C Q, a cleaning enema in ordered for a પંચાવન year old client before the intestine surgery, the maximum amount give in. Intestine છે આંતરડાની શસ્ત્રક્રિયા પહેલા જે પંચાવન વર્ષ છે, પંચાવન વર્ષના ક્લાયન્ટ છે, બરાબર, એ ક્લિનિંગ એનિમા છે એ મંગાવવામાં આવેલ છે, તો આપતા મહત્તમ છે, બરાબર, એટલે કેટલું આપણે આપવું જોઈએ ક્લીન, બરાબર, ક્લીન એટલે કે જે બોવેલને ક્લીન કરવા માટે, સાફ કરવા માટે જે એનિમા મગાવેલ છે તો એ કેટલું આપવું જોઈએ. તો ખાસ કરીને જે સોલ્યુશન છે, બરાબર, ક્લિનિંગ બરાબર યુઝ કરીએ તો સૌથી પહેલાં તો જે અડલ્ટ છે, જેટલા પણ બધા અડલ્ટ છે, બરાબર, અડલ્ટ છે, ચાઇલ્ડ ને ઇન્ફન્ટ, બરાબર, ત્રણેયમાં છે અલગ અલગ આપવામાં આવતું હોય છે. જે એનિમા છે તો ઇન્ફન્ટ છે તેમાં આપણે જોઈએ તો બસો પચાસથી બસો પચાસ એમએલથી એટલું અથવા તો તેનાથી ઓછું આપણે માત્રા છે તે એમ આપણે આપી શકીએ. જ્યારે પછી ચિલ્ડ્રન અથવા ચાઇલ્ડની વાત કરીએ તો બસો પચાસથી પાંચસો સુધી, પાંચસો એમએલ સુધીના. જ્યારે અડલ્ટ છે તો અડલ્ટ છે તેમાં પાંચસોથી આપણે હજાર સુધીની માત્રા એમ પાંચસોથી હજાર એમએલ જેટલું છે એ આપણે જે બોવેલ છે એને ક્લીન કરવા માટે અથવા તો જે સાફ કરવા માટે આપણે આપી યુઝ કરી શકીએ ક્લિનિંગ એનિમાનું, બરાબર. તો આપણે જે પૂછ્યું છે કે ઇન્ટેસ્ટાઇનની સર્જરી છે તો એમાં તેના માટે જે પંચાવન વર્ષ એટલે કે જેનો સમાવેશ આપણે અડલ્ટની જે લિક્વિડ છે તેમાં આપણે કરી શકીએ, ક્લિનિંગ માટે જે યુઝ કરવું પડે. ઇન્ટેસ્ટાઇન સર્જરી છે તો મેક્સિમમ અમાઉન્ટ પૂછ્યું છે, બરાબર, વધારે ને વધારે અમાઉન્ટ છે એ કેટલું કરવું જોઈએ તો એકસો પચાસથી બસો એમએલ જેટલું છે એટલું અમાઉન્ટ તો આપણે ઇન્ફન્ટમાં યુઝ કરીએ, બરાબર. એકસો બસોથી જે અઢીસોથી નીચે સુધીનું એ છે તે ઇન્ફન્ટમાં કરીએ છીએ. બસોથી ચારસો છે એ આપણે ચાઇલ્ડમાં કરી શકીએ, બરાબર. ચારસોથી સાતસો પચાસ એમએલ છે તે આપણે અડલ્ટમાં કરી શકીએ અને સાતસો પચાસથી હજાર એમએલ એ અડલ્ટમાં આપણે યુઝ કરી શકીએ, બરાબર. તો મેક્સિમમ પૂછ્યું હોય વધારે ને વધારે તો વધારે ને વધારે સાડા સાતસોથી હજાર કરી શકીએ, બરાબર. જો મિનિમમ પૂછ્યું હોય તો મિનિમમ છે એ આપણે પાંચસો સુધી આપણે કરી શકીએ. મિનિમમમાં પાંચસો આવી શકે અથવા તો આપણે પાંચસોની આસપાસ છે આપણે જે ક્લિનિંગ અથવા તો બોવેલ જે ક્લીન કરવા માટે જે ક્લિનિંગ એનિમા છે, બરાબર, તેનો યુઝ આપણે કરીએ કે જે સર્જરી પહેલાં, બરાબર, જે આખી બોવેલ છે એને સાફ કરવા માટે જે એનિમા આપવામાં આવે છે તે એનિમાનો યુઝ આપણે કેટલો મેક્સિમમ અમાઉન્ટ એટલે જથ્થાનો ઉપયોગ કરવાનો છે લિક્વિડમાં, તો પાંચસોથી હજાર એમએલ અડલ્ટમાં જોવા મળે એટલું છે એ લિક્વિડ આપણે અડલ્ટમાં યુઝ કરી શકીએ. જે આપણે ત્રીજો એમસીક્યુ છે તેમાં સાચો જવાબ છે એ ડી થાય છે, બરાબર. જ્યારે તે ચાઇલ્ડ દર્દી હોય એટલે કે જે બાળક છે, ચાઇલ્ડ હોય તો તેમાં આપણે અઢીસોથી પાંચસો એમએલ જેટલો યુઝ કરી શકીએ અને જ્યારે તે બાળક અથવા જે ઇન્ફન્ટ છે, બરાબર, શિશુ છે, તો તેમાં અઢીસો અથવા તો અઢીસોથી ઓછી એમએલ છે તેનો વપરાશ આપણે કરીએ અથવા તો તેટલું યુઝ કરવું જોઈએ. હવે આપણે નેક્સ્ટ એમસીક્યુ આગળ જોઈએ. ગ્લિસરીન એનિમા is example, બરાબર. ગ્લિસરીન એનિમા છે નીચેનામાંથી શેનું ઉદાહરણ છે, બરાબર. તેમાં Astringent enema, purgative enema, emolic enema કે રિટેન્શન એનિમા, બરાબર. નીચેનામાંથી ગ્લિસરીન એનિમા છે શેનું એક્ઝામ્પલ છે? તો જે ચાર ઓપ્શન છે તેમાંથી આપણે જે ગ્લિસરીન એનિમા છે તે કેનું એક્ઝામ્પલ છે ને તે આપણે જણાવવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે જો જોઈએ તો એસ્ટ્રિન્જન્ટ એની એનિમા છે, બરાબર. તો એ એનિમા છે એ ટેમ્પરરી છે, બળતરા છે, સોજા છે તેને રિલીફ કરવા માટે છે તેનો ઉપયોગ થાય છે, બરાબર. જે બળતરા સોજાન હોય તેને રિલીફ કરવા માટે છે, તો બરાબર તે પુરેક્ટિવ એનિમા છે, સોરી એસ્ટ્રિજેનિક એનિમા છે, બરાબર, તેનો ઉપયોગ થાય છે. શેના માટે? તો આપણે જે બળતરા અથવા સોજો હોય અથવા તો જે તેને રિલીવ કરવા માટે, એટલે કે રિલીફ કરવા માટે, બરાબર, રિલીફ કરવા માટે યુઝ થતું હોય તો તેવો એનિમા છે તે એસ્ટ્રિજન્ટ એનિમા છે. પછી પુરગેટિવ એનિમા છે, જે આપણે ઓપ્શન બી છે પુરગેટિવ એનિમા છે, તો તેનો ઉપયોગ ઉપયોગ છે એ ક્લિનિંગ માટે, બરાબર, ક્લિનિંગ માટે યુઝ થાય છે, જેનો યુઝ છે એ ક્લિનિંગ આપણે એનિમિયા તરીકે કહી શકીએ એમ, એટલે કે ક્લિનિંગ એનિમા છે તે. પછી છે એમ્લોલિક એનિમા. તો એમ્લોલિક એનિમા છે તેનો આપણે વપરાશ ક્યારે કર્યો? તો એ આંતરડા છે, બરાબર, એ ગતિ છે એને પ્રોત્સાહન જ્યારે આપવાનું હોય, બરાબર, કાર્યમાં જે મદદગાર થાય છે, પ્રોત્સાહન આપે છે, બરાબર, આંતરડા ઇન્ટેસ્ટાઇન જે આપણે કહીએ એ, બરાબર, અથવા તો બોવેલ છે, બોવેલ ને બધા છે તેમાં જે પ્રોત્સાહન આપે, સપોર્ટ આપે છે, બરાબર, ત્યારે છે તે એમ્લોલિક એનિમા છે તેનો ઉપયોગ થાય છે. રિટેન્શન એનિમા છે, રિટેન્શન એનિમા છે તો તે ફર્સ્ટ, બરાબર, લુબ્રિકેટ કરવામાં આવે, લુબ્રિકેટ કરી અને જે હેલ્પ છે, બરાબર, સ્ટૂલ પાસ કરવામાં જે હેલ્પ કરે, એટલે સ્ટૂલ છે એને પાસ કરવામાં અથવા સ્ટૂલના નિકાલ કરવા માટે જે હેલ્પ કરે છે, બરાબર. નિયમિત યુઝ કરીએ આપણે જે રિટન્શન એનિમિયા છે એ વારંવાર નિયમિત યુઝ કરવામાં આવે છે તો બરાબર એની નુકસાનકારક અથવા નકારાત્મક અસર જોવા મળે છે. તે ઓઇલ બેઝ એનિમિયા છે, એટલે કે ઓઇલ બેઝ એટલે કે ઓઇલ જેવો છે, બરાબર, તે એનિમિયા આપવામાં આવે છે, જે આપણે સ્ટૂલ છે એને પાસ આઉટ કરવા માટે હો, સ્ટૂલને પાસ આઉટ કરવા માટે ઉપયોગ થાય તેવો એનિમિયા એટલે કે રિટન્શન એનિમિયા છે, બરાબર. ક્લિનિંગ એનિમિયા છે એ પુર્ગેટિવ એનિમિયાને કહેવામાં આવે છે, બરાબર, જે રિલીફ કરવા માટે અથવા સોજાને રિલીફ કરવા માટે એસ્ટ્રિન્જન્ટ એનિમિયા આપવામાં આવે છે, બરાબર. એટલે કેવી રીતે એનિમિયા છે જે આપવામાં આવે છે. ગ્રીસિંગ ગ્રીસિંગ એનિમિયા છે તે આપણે શેના માટે યુઝ કરીએ છીએ? તો તે બોવેલને ક્લીન કરવા માટે યુઝ થાય છે. જે ગ્રીસિંગ એનિમિયા છે તે બોવેલને ક્લીન કરવા માટે આપણે વપરાશ કરીએ છીએ કે બોવેલ છે એને વ્યવસ્થિત ક્લીન અથવા તો સાફ કરવા માટે ઉપયોગ કરીએ છીએ. જો નીચેનામાંથી ચાર એમસીક્યુ છે તે હમણાં મેં માહિતી આપી, બરાબર, તો તેમાં જે આપણે ક્લિનિંગ એનિમિયા અથવા તો ક્લીન કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો પુર્ગેટિવ એનિમિયાનો છે, બરાબર, ક્લિનિંગ તરીકે યુઝ થાય છે. તો જે ગ્રીસિંગ એનિમિયા છે એ એક્ઝામ્પલ શેનું કહી શકાય? તો તે પ્રુગેટિવ એનિમિયા છે તેનું એક્ઝામ્પલ છે. એટલે કે જે આપણો એમસીક્યુ છે ગ્રીસિંગ એનિમિયાનું એક્ઝામ્પલ, બરાબર. ચોથો એમસીક્યુ, તો સાચો જવાબ છે તે બી ઓપ્શન છે, કે બી ઓપ્શન છે તે સાચો જવાબ છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈ લઈએ. All of the following reason for the administer an enema સિવાય, બરાબર, એનિમિયાનું સંચાલન કરવામાં નીચેના તમામ કારણો છે સિવાય કે, બરાબર, એનિમિયા છે એનું સંચાલન કરવા માટે નીચેનામાંથી તમામ કારણો છે એકને મૂકીને, બરાબર, એકને મૂકીને જે એનિમિયા છે એનું આપણે એડમિનિસ્ટ્રેટિંગ કરવા માટેના તમામ કારણો છે, આપણે એક ઓપ્શન નથી આમાંથી આપણે ગોતવાનું છે. તો રિલીવ કોન્સ્ટિપેશન, કોન્સ્ટિપેશન છે તેને રિલીવ કરવા માટે છે આપણે એનિમાનો ઉપયોગ કરી શકીએ. કોન્સ્ટિપેશન છે તેને આપણે રિલીવ કરવા માટે ઓરલ એટલે આપણે એનિમાનો ઉપયોગ કરી શકીએ. પછી વેઇટ લોસ કરવા માટે આપણે ઉપયોગ કરી શકીએ. પછી prevent the escape of the fecal material during surgical procedure, એટલે ફિકલ મટીરિયલ છે, બરાબર, સર્જિકલ પ્રોડ્યુસ, ફિકલ મટીરિયલ એવું એટલે કે એવું મટીરિયલ બધું કે સોલિડ જે વેસ્ટ કહીએ છીએ, બરાબર, પાસ આઉટ કરવા માટે, બરાબર, જે સોલિડ વેસ્ટ પાસ આઉટ, બરાબર, જે સર્જરી છે તેનો જે, બરાબર, જે વેસ્ટ છે અથવા તો જે સર્જિકલ પ્રક્રિયા દરમિયાન જે ફિકલ સામગ્રી બહાર નીકળવાને અટકાવવા, એટલે ફિકલ સામગ્રી જે કંઈ છે, બરાબર, વેસ્ટને છે, બરાબર, બહાર કાઢવા માટે સોલિડ વેસ્ટ છે એને બહાર કાઢવું એને આપણે ફિકલ મટીરિયલ છે, બરાબર, તે ફિકલ મટીરિયલ હોય છે સર્જિકલનું દ્વારા. પછી establish the bowel training program, બરાબર, establish the bowel training program એટલે આચાર તાલીમનો કાર્યક્રમની સ્થાપના કરવા માટે. આમાંથી કયો ઓપ્શન છે તે આપણે એડમિશન એનિમા છે તે નથી એમ, શેના માટે આપણે એનિમાનો ઉપયોગ કરતા નથી?
ઇનિમા છે તેનો આપણે વેઇટ લોસ કરવા માટે ઉપયોગ નથી કરતા, બરાબર. કોન્સ્ટિપેશન હોય તો તેને રિલીફ કરીએ છીએ, બરાબર. ફિકલ મટીરિયલ સર્જિકલ છે તેના માટે આપણે ક્લીન કરવા માટે પણ ઉપયોગ કરીએ છીએ. બોવેલ ટ્રેનિંગ પ્રોગ્રામ માટે પણ આપણે જે એનિમા છે તેનો આપણે ઉપયોગ કરીએ છીએ, બરાબર. જે બોવેલ ઇસ્ટાબ્લિશ બોવેલ ટ્રેનિંગ એટલે કે જે કાર્યક્રમની સ્થાપિત કરવા માટે પણ આપણે ઉપયોગ કરીએ છીએ. તો જે પાંચમો એમસીક્યુ છે તેમાં સાચો જવાબ છે, બરાબર, એ બી ઓપ્શન થાય છે કે જેના માટે એનિમા છે એનો ઉપયોગ આપણે વેઇટ લોસ કરવા માટે નથી કરતા, બરાબર. બોવેલ ટ્રેનિંગ છે, બરાબર. બોવેલ ટ્રેનિંગ શેના માટે કે લુબ્રિકેટ છે, આપણે જે ફિંગર છે એને લુબ્રિકેટ કરવામાં આવે છે, બરાબર. ફિંગર છે એને લુબ્રિકેટ કરી અને જે એનસમાં દાખલ કરી અને જેને આખી એનસ છે એને લુબ્રિકેટ કરવામાં ઉપયોગ થાય છે, જેને આપણે બોવેલ ટ્રેનિંગ આપવું પ્રોગ્રામ અથવા ઇસ્ટાબ્લિશ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો તેના હેતુ શું હોય કે ટ્રીટ કોન્સ્ટિપેશન, બરાબર. એટલે કોન્સ્ટિપેશન છે એને આપણે ટ્રીટ કરીએ છીએ, બરાબર. મેડિસિન છે અથવા તો જે બોવેલ ફંક્શન છે, બરાબર, તેને વ્યવસ્થિત રિલીફ, બરાબર, ગેસ છે તેને રિલીફ કરવા માટે પણ આપણે જે બોવેલ ટ્રેનિંગ છે અથવા તો જે લુબ્રિકેટ કરી અને ફિંગર દ્વારા જે આપણે પ્રોસિજર કરીએ છીએ તેના દ્વારા તેમાં પણ એને હેતુ છે અથવા તો આપણે ફાયદા કહી શકીએ છીએ, બરાબર. ક્લીન સર્જિકલ અને ડાયગ્નોસિસ પ્રોડ્યુસ, બરાબર. સર્જિકલ અને ડાયગ્નોસિસ છે નિદાન માટે પણ આપણે એનિમાનો ઉપયોગ કરીએ છીએ. એના સિવાય કે જે સ્ટિમ્યુલેટ, બરાબર, એટલે કે જે ચયાપચયની અથવા તો જે ક્રિયા છે, બરાબર, તેને ઉત્તેજિત કરવા માટે પણ આપણે એનિમા ઉપયોગ કરીએ છીએ. કે એનિમાના જે પર્પઝ છે એ ખાસ યાદ રાખી લેવા, જેના લીધે છે આવા એમસીક્યુ પૂછાય તો આપણે સહેલાઈથી સાચા પાડી શકાય. પહેલું તો કે આપણે કોન્સ્ટિપેશન છે એને ટ્રીટ કરવા માટે, સેકન્ડ તો કંઈ મેડિસિન છે તે આપવી હોય તો તેના માટે ફંક્શન કે કાર્યો માટે જે ઉપયોગ થાય છે, બરાબર. બોવેલ ટ્રેનિંગ માટે જે રિલીફ ગેસ વગેરે કરવા માટે તેના માટે, બરાબર. ક્લિનિંગ સર્જિકલ અથવા તો ડાયગ્નોસિસ પ્રોસિજર, કંઈ સર્જરી કરવી હોય અથવા તો એ નિદાન કરવું હોય, ડાયગ્નોસિસ ટ્રીટ કરવું હોય, બરાબર, તો જે પ્રોસિજર પહેલાં જે ક્લીન કરવા માટે તેમાં ઉપયોગ થાય છે. અને એના સિવાય કે શૌચ ક્રિયા જે આપણી છે, બરાબર, તેને ઉત્તેજિત કરવા માટે છે તે એનિમાનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે આપણે આગળનું એમસીક્યુ છે તેમાં ફટોફટ આગળ જઈએ. તો છઠ્ઠો એમસીક્યુ હોય administration of enema contraindicate in એટલે સિવિયર કોન્સ્ટિપેશન છે, બરાબર. સિવિયર કોન્સ્ટિપેશન છે એ બિનસલાહ પરિસ્થિતિ, બોવેલ પરફોરેશન છે, બોવેલ ક્લીનેસ બિફોર સર્જરી કે અલ્સરેટિવ કોલાઇટિસ. સિવિયર કોન્સ્ટિપેશન કબજિયાત કોન્સ્ટિપેશન જોવા મળે તે કોન્ટ્રાઇન્ડિકેશન નથી, બરાબર. પછી જે બોવેલ પરફોર્મન્સ છે તે કોન્ટ્રાઇન્ડિકેશન કહેવાય, એટલે કે લીકેજ, બરાબર, સ્ટૂલ છે એ લીક જોવા મળે અથવા તો જે બોવેલ છે એમાં ક્યાંય છિદ્ર જોવા મળે તો ત્યારે એનિમિયા ન આપવું જોઈએ, બરાબર. પછી bowel cleanness and before surgery, બરાબર, બોવેલને સાફ કરવા માટે, ક્લીન કરવા માટે ઉપયોગ કરવો તે ઉપયોગ કરવો જોઈએ. અલ્સરેટિવ કોલાઇટિસ છે તેને આપણે કોન્ટ્રાઇન્ડિકેશન ન કહી શકીએ. હવે જે કોન્ટ્રાઇન્ડિકેશન આપણે પૂછ્યું છે એનિમિયા આપતા પહેલાં તો બોવેલ જે પરફોર્મન્સ છે, બરાબર, તે આપણે કોન્ટ્રાઇન્ડિકેશન છે, એટલે બિનસલાહ પરિસ્થિતિ છે, એટલે કે જ્યારે લીક સ્ટૂલ હોય ત્યારે છે, બરાબર, બિનસલાહભરી સ્થિતિ આપણે એનિમિયા માટે કહી શકીએ. એના સિવાયના, બરાબર, કોન્ટ્રાઇન્ડિકેટ ક્યારે ક્યારે એનિમિયા કહી શકાય? તો જે ફર્સ્ટ જે હમણાં જોયું તે પરફોરેશન, એટલે કે છિદ્ર જોવા મળે, લીકેજ સ્ટૂલ જોવા મળે ત્યારે. એના સિવાય કે ઇસ્કેમિયા જોવા મળે, ડિક્રીઝ બ્લડ ફ્લો હોય ત્યારે. એના સિવાય કે પેરિટોનાઇટિસ જોવા મળે કે પેરિટોનિયમ છે, બરાબર, અથવા તો જે આપણે પેરિટોનિયમ છે, બરાબર, એમાં કંઈ ઇન્ફ્લામેશન જોવા મળે તો ત્યારે, ગેસ્ટ્રો ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇન છે, બરાબર, ટ્રેક ઇન્ફેક્શન હોય ત્યારે, બરાબર. એના સિવાય એપેન્ડિસાઇટિસ હોય, એટલે એપેન્ડિક્સમાં કંઈ ઇન્ફેક્શન કે જોવા મળે ત્યારે તે બધામાં કોન્ટ્રા ઇન્ડિકેટેડ હોય છે, બરાબર, જે એનિમિયા છે તે આપવું. હવે જે નેક્સ્ટ એમસીક્યુ સાતમો છે તે આપણે જોઈએ, આગળ જઈએ. The solution use the hypertonic enema, બરાબર. હાઇપરટોનિક એનિમિયામાં નીચેનામાંથી કયું હોય? તો phosphate, tap water, oil solution, soap salt. Phosphate જેને આપણે સોડિયમ ફોસ્ફેટ સોલ્ટ તરીકે યુઝ કહીએ છીએ, બરાબર, જે ક્લીન, બરાબર, ક્લીન બોવેલ કરવા માટે યુઝ થાય છે. એના સિવાય કે જે વોટર છે, બરાબર, એનો અબ્સોર્બ અબ્સોર્બ કરવાનું ઇન્ક્રીઝ કરે છે. પછી જે નેક્સ્ટ છે એ ટેપ વોટર છે, બરાબર. ટેપ વોટર એટલે કે જે પાણી કે વોટર એટલે કે પાણી થયું છે. ક્લીન બોવેલ એટલે બોવેલને ક્લીન કરવા માટે ઉપયોગ થાય ને ટેપ વોટર. પછી ઓઇલ સોલ્યુશન છે. ઓઇલ સોલ્યુશન છે તેનો ઉપયોગ આપણે મેડિકેશન તરીકે પણ ઉપયોગ કરીએ છીએ. ચળવળ છે, બરાબર, તે બોવેલની વધારે છે, તે ઓઇલ સોલ્યુશન છે તે યુઝ થાય છે. પછી સોપ સોલ્ટ, બરાબર, સોપ સોલ્ટ છે એ હાઇપરટોનિક છે, બરાબર. સોપ સોલ્ટ છે એ હાઇપરટોનિક છે, બરાબર. તેના હાઇપરટોનિક તે ક્લીન છે, બરાબર, clean before the medication procedure અથવા તો MEDICAL કંઈ પણ કાર્યો કરતા પહેલાં જે ક્લીન કરવા માટે ઉપયોગ થાય છે. એના સિવાય કે કોન્સ્ટિપેશન છે એને ટ્રીટ કરવા માટે, બરાબર, તેનો ઉપયોગ થાય છે. સોપ સોલ્ટ છે, બરાબર, એનિમિયા છે. આપણે હાઇપરટોનિકનું પૂછ્યું છે, હાઇપરટોનિક છે, બરાબર, તે સોલ્યુશન છે. ટેપ વોટર છે તેને આપણે હાઇપરટોનિક હાઇપરટોનિક સોલ્યુશન કહીએ છીએ. સોપ સોલ્ટ છે તે હાઇપરટોનિક સોલ્યુશન છે, એટલે કે જે હાઇપોટોનિક એટલે કે જે બી ઓપ્શન છે તે આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ એમસીક્યુ તરફ આગળ જઈએ. જે આઠમો એમસીક્યુ રહેશે આપણો. Patient complain abdominal cramp during the give enema, nurse sound to immediately. એક દર્દી એનિમિયા આપતી વખતે પેટના ખેંચાણની ફરિયાદ કરે છે, બરાબર. ક્લેમ્પ ક્લેમ્પ એટલે કે ખેંચાણ, એટલે ખેંચાણની ફરિયાદ કરે તો ફટાફટ શું કરવું જોઈએ? સ્ટોપ સ્ટોપ એનિમિયા, એનિમિયાને સ્ટોપ કરી દેવો જોઈએ. Clamp the tube till the patient subside. પેશન્ટને જે ટ્યુબ છે, બરાબર, એને વાળી લેવી જોઈએ, બરાબર, ક્લેમ્પ કરી રાખવી જોઈએ જ્યારે પે દુખાવો છે એ ઓછો ન થઈ જાય ત્યાં સુધી. અથવા તો જે એનિમિયા છે એને સ્લો રેન્ક, સી ઓપ્શન છે એમાં સ્લો, બરાબર, એનિમિયા સ્લો આપવું કરી દે, આપવાના સ્લો કરવા અથવા ડાયરેક્ટ ફોન છે ફિઝિશિયનને કરી દેવો જોઈએ. તો આપણે જે સીધે સીધું છે સ્ટોપ ન કરી દેવું જોઈએ, સીધે સીધું ઘટાડી ના દેવું જોઈએ, બરાબર, સીધો ફિઝિશિયનને કરવો ન જોઈએ, બરાબર. સૌથી પહેલાં તો જે ક્લેમ્પ કરી દેવું જોઈએ, એટલે કે વાળી દેવું જોઈએ, બરાબર? વાળીને સ્ટોપ કરી દેવું જોઈએ. જ્યારે ખેંચ અથવા દુખાવો દુખાવો છે એ ઓછો થઈ જાય એવું દર્દી આપણે જણાવે ત્યારે પાછું ધીરે ધીરે એનિમિયા છે આપવું આપણે સ્ટાર્ટ કરી શકીએ. એટલે પહેલું સ્ટેપ છે એ કે આપણે ક્લેમ્પ લેવું જોઈએ, બરાબર? વધારે કમ્પ્લેન હોય તો બાકીના સ્ટેપ છે તે આપણે હાથ ધરી શકીએ, પણ ફર્સ્ટ ઇમિડિયેટલી છે એ આપણે ક્લેમ્પ કરી દેવાની ટ્યુબ છે અને ત્યારે દર્દી એમ કહે કે બરાબર હવે દુખાવો ઓછો થાય છે, બરાબર, તો આપણે ફરી આપી શકીએ. હવે નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ જઈએ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે, ખાસ ધ્યાન આપજો આમાં, બરાબર? A nurse is a prepare to administer a cleansing cleansing enema to adult client in prepare for the diagnose procedure. Which of the following are the appropriate step for the nurse in take? બરાબર, એટલે કે warm enema solution priority of the installation, બરાબર? એટલે ગરમ, વાર્મ એટલે ગરમ, બરાબર? એટલે એનિમિયા સોલ્યુશન છે એ પ્રિપેર કરવાનું એમ, બરાબર? તો સાચી વસ્તુ છે ભાઈ. Position the client on the left side with the right leg flexion forward, બરાબર? એટલે કે સાચી પોઝિશન છે, સ્થિતિ લેવાની, બરાબર? લેફ્ટ સાઈડ વારી દેવાનું અને પગ છે, બરાબર, જે રાઈટ પગ છે એને ફ્લેક્શન કરી દેવાનો. સાચી વસ્તુ એ. Lubricate the rectum tube and nose, બરાબર? એટલે નોઝલ, બરાબર, લુબ્રિકેટ કરવું કરવાની રેક્ટમ ટ્યુબ છે અને અને નોઝલ્સને લુબ્રિકેટ કરવી સાચી વસ્તુ છે. Slowly insert the rectum tube about the two inch, બરાબર? સ્લોલી ઇન્સર્ટ રેક્ટમ ટ્યુબ એ સાચી વસ્તુ એ, પણ બે ઇંચ ઇન્સર્ટ કરવી. હમણાં આપણે આગલા એમસીક્યુમાં જોયું કે અડલ્ટ હોય તો તેમાં ત્રણથી ચાર ઇંચ, ત્રણથી ચાર ઇંચ જેટલી આપણે ઇન્સર્ટ કરવાની હોય છે, એટલે કે સાત પોઈન્ટ પાંચથી દસ, બરાબર, સેન્ટીમીટર આપણે ઇન્સર્ટ કરવાની હોય છે. બે નવ હોય, બે ઇંચ નહીં, ત્રણથી ચાર ઇંચ કરવાની છે. એટલે કે જે ચોથું વાક્ય છે તે ખોટું છે. Hang the enema content ચોવીસ inch about the patient anus, બરાબર? પેશન્ટનું એનસ છે ત્યાંથી, બરાબર, ચોવીસ ઇંચ ઊંચાઈએ છે આપણે ઊંચાઈ જાળવવાની હોય એનિમિયા આપતા પહેલાં, બરાબર? હવે ખાસ આપણે હમણાં થોડી વાર પહેલાં જોયું છે પિસ્તાલીસ, બરાબર, સેન્ટીમીટર, એટલે કે પિસ્તાલીસ સેન્ટીમીટર જેટલી ઊંચાઈ આપણે જાળવવાની હોય છે, બરાબર? જે આપણે અઢાર ઇંચ કહી શકીએ, અઢાર ઇંચ જેટલી આપણે ઊંચાઈ જાળવવાની છે, બરાબર? ચોવીસ એટલે બહુ વધારે ઊંચાઈ થઈ જાય, એટલે પાંચમું વાક્ય ખોટું છે. હવે નીચેનું પેલો કે બધા વાક્યો છે સાચા છે? નહીં, બધા સાચા નથી, બે ખોટા છે, બરાબર? એક બે ત્રણ સાચા, હા, એક બે ત્રણ છે એ સાચા છે, બે ત્રણ પાંચ, બરાબર, તો એમાં પાંચમું ખોટું છે, બે એક બે ચાર પાંચ, ચાર પાંચ ખોટું છે, એટલે સાચો જવાબ છે તે આપણે બી ઓપ્શન છે તે સાચો જવાબ છે. હવે આપણે નેક્સ્ટ એમસીક્યુ તરફ આગળ જઈએ.
દસમું એમસીક્યુ જોશું કે what is the size of the rectum tube will administer enema to school children? School એજનું child છે, બાળક છે, બરાબર, એમાં એનિમિયા રેક્ટમ ટ્યુબ છે એનું કદ કેટલું હોવું જોઈએ? બરાબર, જે રેક્ટમ ટ્યુબ છે એનું કદ છે, બરાબર, ટ્યુબ છે, રેક્ટમ ટ્યુબ છે તે બધી, બરાબર, ફ્રેન્ચમાં જે છે માપ માપ એકમ છે માપનો, બરાબર, ફ્રેન્ચમાં જોવામાં આવે છે. તો તેની જે માપ સાઇઝ છે એ ફ્રેન્ચ ઉપર નક્કી કરવામાં આવે છે. લગભગ આપણે અંદાજિત લગભગ એક થર્ડ એમએમ થાય છે, બરાબર, એટલે કે ઝીરો પોઈન્ટ બરાબર તેત્રીસ એમએમ જેટલી જોવા મળે છે, બરાબર, એક થર્ડ, બરાબર, વન ફ્રેન્ચ બરાબર ઝીરો પોઈન્ટ તેત્રીસ એમએમ જેવું જોવા મળે છે. તો હવે જે સ્કૂલ ચાઇલ્ડ છે એના સિવાય અડલ્ટ છે, તો અડલ્ટ હોય, અડલ્ટમાં છે બાવીસ કરાય, બરાબર, અડલ્ટમાં બાવીસ, ચિલ્ડ્રનમાં, બરાબર, કે બાળકો છે, નાના બાળકો ચિલ્ડ્રન છે, તો એમાં ચૌદથી અઢાર જેવી જોવા મળે છે. અને એના સિવાય કે ઇન્ફન્ટ છે, બરાબર, ઇન્ફન્ટ એટલે કે નાના જે શિશુ છે, ઇન્ફન્ટ છે, તો તેમાં બાર જેવી, બરાબર, બાર જેવી છે એ ફ્રેન્ચ, બરાબર, બધી હાઈટ છે એ બધી ફ્રેન્ચમાં માપવામાં આવે છે. એટલે કે ટ્યુબની જે બધી સાઇઝ છે, બરાબર, એ ફ્રેન્ચમાં જેનું ક્ષેત્રફળ છે તે જોવામાં આવે છે. એટલે કે જે હમણાં જોયું ચિલ્ડ્રનમાં ચૌદથી અઢાર, અડલ્ટમાં બાવીસ ને ઇન્ફન્ટમાં બાર. તો આપણે જે આમાં પૂછ્યું છે સ્કૂલ ચાઇલ્ડ પૂછ્યું છે, તો સ્કૂલ ચાઇલ્ડમાં ચૌદથી અઢાર હોય, બરાબર, ઇન્ફન્ટ હોય તો બાર હોય, અડલ્ટ હોય તો તેમાં તે બાવીસ જોવા મળે છે. એટલે કે આપણે જે સ્કૂલ ચિલ્ડ્રનનું પૂછ્યું એટલે કે બી ઓપ્શન છે તે સાચો જવાબ આપણે છે. હવે આપણે નેક્સ્ટ એમસીક્યુ આગળ આગળ વધીએ. Which type of enema is used to pro provide relief for, for the client who suffer gastric distensions? બરાબર, એટલે ગેસિસ ડિસ્ટન્સની પીડાના ગ્રાહકને રાહત આપવા માટે કયા પ્રકારના એનિમિયાનો ઉપયોગ થાય છે તે આપણે જણાવવાનું છે. તો સોપ વોટર એનિમિયા, બરાબર, એટલે સોપ વોટર એનિમિયા છે તે આપવો જોઈએ, રિટન્શન એનિમિયા આપવો જોઈએ, MEDICAL એનિમિયા આપવો જોઈએ, કાર્મિનેટિવ એનિમિયા આપવો જોઈએ. કયો એનિમિયા છે એ ગેસને રિલીફ કરવા માટે આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર. તો જ્યારે જ્યારે ગેસનું રિલીફ કરવાનું હોય ત્યારે તેનો ઉપયોગ આપણે કરવાનો થાય કે એનિમિયાનો, બરાબર, કાર્મિનેટિવ એનિમિયા છે તેનો યુઝ કરવાનો છે. એટલે કે જે અગિયારમો એમસીક્યુ છે તેનું ઓપ્શન ડી છે તે સાચો જવાબ છે. હવે જે આપણે નેક્સ્ટ એમસીક્યુ આગળ જોઈ લઈએ ફટોફટ. જે એનિમિયા ટોપિકનો જે લાસ્ટ એમસીક્યુ છે તે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તે હવે આપણે જોઈ લઈએ. પછી જે આપણે એનિમિયા ટોપિક છે તેના તમામ એમસીક્યુ છે તે આપણે જોઈ લીધા છે. તો આજના જે સેશન છે તેમાં લાસ્ટ એમસીક્યુ હશે. Which type of enema administer in the case of poisoning? બરાબર, એટલે પોઈઝનિંગના કેસમાં કયો એનિમિયા આપવો જોઈએ? એનેસ્થેટિક એનિમિયા આપવો જોઈએ, Stimulatory anemia, sedative anemia, hemolytic anemia, બરાબર. જ્યારે પણ પોઈઝનિંગ જોવા મળે, બરાબર, તેવા કેસમાં કયો એનિમિયા છે તે આપવો જોઈએ? તો તેમાં આપણે સાચો જવાબ છે, બરાબર, સ્ટિમ્યુલેટ એનિમિયા છે તે આપણે આપવું જોઈએ જ્યારે પણ પોઈઝનિંગ વાળું હોય, કેમ કે ટેમ્પરરી ઇન્ક્રીઝ કરે છે, બરાબર, વાઇટલ ફંક્શન છે તેને ઇન્ક્રીઝ કરે છે, બરાબર. એટલે તે આપણે જે સ્ટિમ્યુલેટરી એનિમિયા છે તેનો યુઝ કરવો જોઈએ જ્યારે જ્યારે પોઈઝનિંગ જોવા મળે અથવા તો પોઈઝનિંગના કેસ હોય ત્યારે. તો જે બારમો એમસીક્યુ છે તેનો ઓપ્શન બી છે તે સાચો જવાબ છે, બરાબર. મિત્રો, આજે જે આ સેશન હતું તેમાં આપણે જે એનિમિયાના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે તે તમામની આપણે ચર્ચા કરેલ છે. હવે નેક્સ્ટ સેશનમાં આપણે નવા ટોપિક સાથે મુલાકાત લેશું, બરોબર. તો આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, બરાબર. અને જે લોકોને હજી સુધી તમે શેર નથી કર્યું તો તમારા મિત્ર મંડળને, બરાબર, વધારે ને વધારે લોકોને શેર કરજો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો સારા લાગે, બરાબર, તો લાઇક આપી દેજો, કોમેન્ટ કરી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.